નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના વરાછા વિસ્તારમાં લાખોની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. વરાછા બોમ્બે માર્કેટ પાસે આવેલી હાઉસિંગ સોસાયટીમાં ચોરીનો બનાવ બનવા પામ્યો. બોમ્બે માર્કેટ પાસે હાઉસિંગ સોસાયટીમાં રહેતો પરિવાર ધાર્મિક કાર્યક્રમમાં બહાર ગયો હતો, ત્યારે આ સમયનો ઉપયોગ કરી કેટલાક તસ્કરોએ એમનું ઘર ફોડ્યું હતું. તસ્કરો બંધ ઘરમાંથી પાંચ લાખ પચીસ હજાર રૂપિયા રોકડા અને સોનાના દાગીનાની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. તસ્કરો ત્રીસ તોલા સોનું લઈને ફરાર થઈ ગયા હોવાની જાણ થતાં પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. પરિવારજનોએ આ અંગે વરાછા પોલીસમાં ગુનો નોંધાવ્યો છે. વરાછા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.